કાકા, એક ખાલી મૂંઝવણ પેદા થઈ છે, ઘણી વખત પૂછું પૂછું કરું છું તમને. ટીવીમાં ઘણી વખત હવામાન સમાચાર આવે ને, એમાં આવતું હોય કે દરિયામાં કરંટ છે, તો એ કરંટ ક્યાંથી આવતો હોય છે?
સિલિકોન એવું નામ સાંભળ્યું છે? સિલિકોન?
સાંભળ્યું છે ને.
એ શું છે?
એ નથી ખબર.
નથી ખબર? સોલાર હોય, સોલારની પ્લેટ ઉપર લગાડી છે, તમે લગાડી છે ને? હા, તો એની અંદર જે ભૂખરા કલરનું જે લીટીયું દેખાય છે ને, રાખોડી કલર છે, એ સિલિકોન હોય છે. એ સિલિકોનમાં શું થાય કે સૂર્યનો પ્રકાશ એની ઉપર પડે, પ્રકાશ, એ પ્રકાશ બન્યો હોય ફોટોનથી, ફોટોન એની હારે અથડાય એટલે એમાંથી પેદા થાય પાવર. તો એ પાવર આપણે ત્યાંથી વાયર લઈ આવીને ઘરમાં રાખીએ તો લેમ્પ થાય, પંખો ફરે, બરાબર? તો પંખો ચાલુ કરો એટલે વાયર જે ત્યાંથી આવે છે એની અંદર શું એમાં આવે?
પાવર.
આ પાવર તો આવે, પણ એની અંદર કરંટ આવે, બરાબર? કરંટ આવે. તો દરિયાની અંદર જે કાંઈ રેતી છે, દરિયાના કાંઠા ઉપર, એમાં અમુક અમુક ભૂખરા કલરની રેતી ઝાઝી હોય અને એ હોય છે સિલિકોન.
હા, રેતી કલર એક કલરની હોય ને.
હા, તે જોયું છે ને? હા, તો એ હોય છે એ સિલિકોન એની અંદર. તો એની અંદર સૂર્યનો પ્રકાશ એની ઉપર પડે તો એમાં શું પેદા થાય?
પાવર.
પાવર પેદા થાય. તો એ પાવર એની અંદર જે પેદા થયો છે એ એની અંદર પડ્યો રહે અને પછી જ્યારે દરિયાની અંદર મોટા મોટા મોજા આવે તો એ મોજાનું પાણી એ જે સિલિકોનની રેતી છે એ ભીની થાય અને પાણી એમાં આવીને એ મોજું પાછું વહી જાય. એટલે એની અંદર જે પાવર ભેગો થયો છે એ પાવર પાણી હારે ભળી જાય અને એ પાણી ક્યાં જાય પાછું?
દરિયામાં.
હા, દરિયામાં જાય. તો દરિયાની અંદર એ પાવર અને વચ્ચે પાણી, તો દરિયાની અંદર શું આવે?
પાવર.
પાવર ન આવે, કરંટ આવે. જેમ વાયરની અંદર કરંટ આવે ને, એમ એની અંદર કરંટ આવે. એટલે આની પાછળનું આખું આ છે સાયન્સ આખું, કે ચોમાસાની અંદર મોટા મોટા મોજા આવે, દરિયાની રેતીને ભીની કરી અને એ પાણી પાછું જાય તો દરિયાની અંદર કરંટ આવે.
આવું બધું તમે ક્યાંથી વાંચો છો?
ક્યાંય વાંચ્યું ક્યાંય નથી મેં, અને આ ક્યાંય તને જડશે નહીં. આ મારું પોતાનું સંશોધન છે. આ જે ધોળાવાળા આવ્યા ને, એ આવા સંશોધન કરી કરીને આવ્યા છે. બાકી તારા નાસાવાળા જે બધા રહ્યા ને વૈજ્ઞાનિકો, એ હજારો વર્ષ સુધી મારા આ સંશોધનની અંદર એનું ભેજું ખરાબ કરી નાખે ને તો એની સાબિતી ન મળે. હું તો, આપણે તો અનુભવથી કહીએ છીએ ને, લીખા લીખી કી બાત નહીં, મેં તો કહું આંખન દેખી. આ ઈ માયલું સંશોધન છે એલા બધું.